નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે થ્રિપ્સ જેવા જીવાત ઉપર નિયંત્રણ ઉપરની. અત્યારે હાલની પરિસ્થિતિમાં થ્રિપ્સનો એટક હેવી સકિંગ પેસ્ટની અંદર છે, ત્યારે ઘણી કંપનીના bio product, organic product, pesticide વાપરીને પણ રિઝલ્ટ નથી મળી રહ્યા આપણને. ત્યારે આપણે થ્રિપ્સ જેવી જીવાતના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ તેના વિશે આજ વાત કરશું. અને બધા ખેડૂત મિત્રોને વિનંતી કે મારી યુટ્યુબ ચેનલ ગુજરાત કા કિસાન લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી કરીને તમને નવા વીડિયો મારી ચેનલમાં મળી રહે અને તમને અચૂક જોવા મળે. તે માટે તમામ ખેડૂત મિત્રોને હું કહું છું કે મારી યુટ્યુબ ચેનલ મેં ગુજરાત કા કિસાનમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેવું. તો ખેડૂત મિત્રો, થ્રિપ્સ વિશેના નિયંત્રણ વિશેની જો વાત કરવામાં આવે તો છેલ્લા લાસ્ટ 8થી 10 દિવસથી થ્રિપ્સનો હેવી એટેક ચાલી રહ્યો છે, ત્યારે ઘણી ખરી દવા મારતા પણ રિઝલ્ટ નથી મળી રહ્યા. ત્યારે આપણે એક દવા વિશેની વાત કરવા જઈ રહ્યા છું. તે દવાનું નામ છે ખેડૂત મિત્રો બાયો આર-303, જે પેન્સ બાયો વાંગ પ્રાઇવેટ લિમિટેડનું, બેંગ્લોરનું, વર્ષો જૂનું, આજથી 10-20 વર્ષ જૂનું, જેને બાયો આર-303 કહેવામાં આવે છે, તે વિશે આજ વાત કરવાની છે. બાયો આર-303 ખેડૂત મિત્રો એવું સકિંગ પેસ્ટ છે થ્રિપ્સની અંદર કે લોંગ ટાઈમ, લાંબા ગાળા સુધીનું રિઝલ્ટ આપતી વેરાયટી પ્રોડક્ટ છે. જેની અંદર કંપનીનો એવો પણ દાવો કરવામાં આવે છે કે ભાઈ બાયો આર-303 છે તે તમારે છાંટ્યા પછી કપાસની અંદર કોઈ પણ કુણપની દવા નહીં આપવાની અને એકદમ ઘેરો લીલો છોડ બનાવે છે. થ્રિપ્સ, સફેદ માખી અને લીફ માઇનરમાં જબરજસ્ત પ્રોડક્ટ છે. શહેર નહીં, આપણો તાલુકો જિલ્લો નહીં, પણ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ભારતના 17 રાજ્યોની આસપાસ જે દમન બાયો આર-303નું જે રિઝલ્ટ છે ખેડૂત મિત્રો, એના વિશે વાત કરવી કે થ્રિપ્સ જેવા માઇનોર, લીફ માઇનર, સફેદ માખી, એમાં જબરદસ્ત રિઝલ્ટ આપતું છે. 25 એમએલનો ડોઝ ખેડૂત મિત્રો, 20થી 25 એમએલ, સાંભળજો, 20થી 25 એમએલનો ડોઝ આપો એટલે તમારે ખેડૂત મિત્રો 2 દિવસ આટો નહીં મારવાનો ખેતરમાં જઈને, અને 2 દિવસ પછી તમારે બાયો દમન 303નું રિઝલ્ટ તમને તમારો કપાસ કહેશે, જેના નિયંત્રણમાં તમને એક પણ થ્રિપ્સ, તમે જુઓ અત્યારે એક 15થી 20 દિવસના પ્રોડક્ટમાં આપણે આપી હોય, એક પણ થ્રિપ્સ નથી દેખાતી. હેવી સકિંગ પેસ્ટ હતો ત્યારે આપણે થ્રિપ્સના હતા, જેના કારણે પાન પણ લાલ થઈ ગયા હતા. તો મારા બધા ખેડૂત મિત્રોને હું એવું કહેવા માગું છું કે આ દમન કંપનીનું બાયોસીલનું બાયો આર-303+ એકવાર અચૂક મારજો. જબરદસ્ત ખેડૂત મિત્રો, વર્ષો જૂની પ્રોડક્ટ જોયેલી, ખેડૂતોએ જાણેલી અને બધા ગુજરાતમાં નહીં પણ ગુજરાતની અલગ વટી અને પણ માર્કેટની અંદર એક જબરદસ્ત રિઝલ્ટ આપતી અને વર્ષો જૂની પેટર્ન છે, જેને એક જબલું અથવા એક ડબલું એવું આપણે નામ આપ્યું છે, એક જ ડબલું એક જબલું એમ. તો આ પ્રોડક્ટ વાપરો, સારામાં સારો ફાયદો છે. થ્રીપ્સની અંદર લાંબા ગાળાનું નિયંત્રણ આપે છે, સફેદ માખીમાં પણ સારું કામ છે. તો ખેડૂત મિત્રો, આનો ડોઝ છે 200 ગ્રામ પ્રતિ એકર, એવરેજ 20થી 25 મિલી, 20 મિલી નાખો એટલે તમારે રિઝલ્ટ આવી જાય થ્રીપ્સની અંદર લાંબા ગાળાનું. પછી તમારે આની અંદર બીજું કોઈ થ્રીપ્સનું એડ કરવાનું નહીં. બધી કંપનીને તમે બાયો પ્રોડક્ટ વાપર્યા હોય, બરાબર, આ વાપરું રિઝલ્ટ નથી મળ્યું, પેલું વાપરું રિઝલ્ટ નથી મળતું, તો હું મારા વાળા ખેડૂત મિત્રોને બધાને જણાવવા માગું છું કે તમે એવો રિઝલ્ટ જોતો હોય તમારે બાયો આ 303 અડધા કપાસમાં બાયો 303 આપો, જે દમન કંપનીનું છે, અડધા બાયો પ્રોડક્ટ તમારી રીતે ગમે તે કંપનીની આપો, તો તમને આ બાયો 303ના રિઝલ્ટ કેવા રહે તમને નરી આંખે જોવાય છે. મેં મેક્સિમમ 15થી 20 25 ફાર્મર સુધીના અમે લોકોએ આપ્યા છે, એના રિઝલ્ટ લીધા છે. તો હું તમામ મારી સાથે જોડાયેલા ખેડૂત મિત્રોને ફરીવાર યાદ કરું કે દમન બાયો 303 આપજો કે કપાસની અંદર એક એવી ફૂટ આવશે તમારે કે જબરદસ્ત તમને રિઝલ્ટ મળશે. એના પાનનો કલર 3-4 દિવસ પછી જાઓ તો તમને 100% રિઝલ્ટ આપશે. તો થ્રીપ્સ માટેના ખેડૂત મિત્રો, બીજી કોઈ પણ દવા વાપર્યા વગર એકવાર બાયો 303નો એકવાર અચૂક યાદ રાખજો, જે પેન્સ બાયો વંગ પ્રાઇવેટ લિમિટેડ બેંગ્લોરની કંપની છે. દમન પ્લસ આર 303 એનું 20 એમએલથી માંડીને 25 એમએલ સુધીના રિઝલ્ટ ડોઝ આપજો ખેડૂત મિત્રો. અને સત્ય અમે ટ્રાયલ પણ લીધા છે અને ખેડૂતોને પણ અપાયું છે. તો અમારી પાસે 20 ફાર્મરમાંથી 17 ફાર્મર એવું કે ભાઈ અમને રિઝલ્ટ મળ્યા છે એમ જબરજસ્ત. અને તમે ગમે તેટલી બાયો પ્રોડક્ટ વાપરતા હોય, આ એક ઓર્ગેનિક પેટર્ન ઉપરની છે, 15થી 20 વર્ષ જૂની દમણની છે અને 100% રિઝલ્ટ આપતી પ્રોડક્ટ એટલે બાયો 303. જે આને મિત્રો ખેડૂત મિત્રોને હલાવીને ખાલી 20 એમએલ નાખી દો, તમારે થ્રીપ્સની અંદર એકદમ સારું પરિણામ લેવા માટે અને જબરજસ્ત રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. થ્રીપ્સનું 3 દિવસ પછી તમારે આટો મારવાનો કે 3 દિવસ તમને અને અડધા વિભાગમાં આપો ખેડૂત મિત્રો. અમે અડધા કપાસમાં આપેલું છે, અડધા કપાસમાં નથી આપેલું, તો તમને સામેથી દેખાય કે બાયો આર 303 કેવું રિઝલ્ટ છે એ તમને પણ જોવા મળશે. અમે જોયેલા છે અને ખેડૂત મિત્રોને મારા વાલા સાથે જોડાયેલા કે દમન કંપનીનું બાયો 303 આપો એકવાર અને એનું 100% જે નિયંત્રણ કહેવાય અને 100% ક્વોલિટી કે જેને કહેવામાં આવે થ્રીપ્સ માટે, એવું આ બાયો 303 અને આપી અને ખેડૂત મિત્રો અને કપાસની એકદમ તમને આ છાંટ્યા પછી જે ગ્રીનરી તમને આપશે ને ભગવાન, એ જબરજસ્ત ગ્રીનરી આપશે અને એનું બેસ્ટ પરફોર્મન્સ બાયો 303માં છે. તો તમામ ખેડૂત મિત્રોને હું દમનનું બાયો 303 આર વાપરવાની ભલામણ કરું છું અને તમે બીજા પણ ખેડૂતને પણ દમણની વિશેની વાત કરજો કે આ પ્રોડક્ટ કેવી લાગી અને અચૂક વાપરજો અને રિઝલ્ટ મળે એટલે અમને જાણ કરજો કે ભાઈ નહીં કે સાચી વસ્તુ છે, અમને આપી હતી, અમને રિઝલ્ટ મળ્યા છે. આજ અમે 10થી 15 ખેડૂતને આપ્યા અને એમને કીધું કે ના, સાહેબ, સારી વસ્તુ હોય, તમે આનું ચલાવો. તો આજે અમે એનો વીડિયો ઉતાર્યો કે ભાઈ, સત્ય વસ્તુ બાયો 303ની અંદર થ્રીપ્સમાં, લીફ માઇનરમાં જોરદાર રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, બીજા કંપનીના બાયો તમે વાપરતા હોય પણ આનું રિઝલ્ટ તમારે અચૂક લેવા માટે તો તમે અડધા અડધા વિભાગમાં પણ વાપરી શકો છો. પ્રતિ 20 એમએલનો ડોઝ છે, એટલે તમે ખેડૂત મિત્રો અચૂક વાપરજો. બાયો 303 આરઆર થ્રીપ્સની અંદર બીજી કોઈ દવા વાપર્યા વગર એકવાર અચૂક આપજો, જેથી તમને લાંબા ગાળાનું રિઝલ્ટ મળી રહે. તે માટે હું મારા તમામ જોડાયેલા ખેડૂત મિત્રોને કહું છું કે બાયોના 303ના રિઝલ્ટ સારા છે અને આ વાપરી અને કપાસ જેવા પાક છે તેમાં 100% રિઝલ્ટ આપજો. અને અમે પણ ખેડૂતો મિત્રોને અમે આપેલા છે, એના રિઝલ્ટ પણ જોયેલા છે. ખેડૂત એમ કે ના, કપાસની અંદર થ્રીપ્સ હતો જ એટક અને પાંદ એકદમ ગોટા વળી ગયેલા હતા, જેની ખુલ્લેવાના હતા. આજ એ કપા પણ ચોખ્ખા ચણાક થઈ ગયા, એમાં કાંઈ દેખાતું નહોતું કે આ કપાસમાં આવશે, એવું દમણનું રિઝલ્ટ છે. તો બધા ખેડૂતોનું ફરી ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ ગુજરાત કા કિસાનમાં વિનંતી કરું છું કે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે જરૂર તમને આ નવા નવા મારા વીડિયો જે તમને આવતા રહે તે તમને મોકલતા રહેવી. એ બદલ તમામ ખેડૂત મિત્રોનું thank you, આભાર. ભારત માતા કી જય.